જેના ગુરુ જેને મળી ગયા છે, ઉપદેશી માણસ છે ને, એ બધા પૂર્વના ભાગ્યના જાગ્યા હોય અને પૂર્વે કાંઈક કરણી કરેલી હોય અને પૂર્વનો એ જોગ લઈને આવ્યો હોય તો જ આ વસ્તુ મળે એમ છે, નકર મળે એમ નથી. એટલે કુંભારામને ગાવું પડ્યું કે આ દેહરૂપી તારો સંસાર એને તું સમજી લે, બારે દોડવાની જરૂર નથી. આપણે આ વાણી રોજ ગાઈએ, આની આ વાણીનો રોજ સત્સંગ કરીએ અને રોજ આપણે સત્સંગ કરીએ એટલી વાર આપણને બરાબર લાગતું હોય, પછી વળી આપણે સત્સંગથી વિખૂટા પડી જાય ને તો આ સંતાનને મેલી દે ને બીજામાં ક્યાંક લાગી જતા હોય છે. એટલે આની જરૂર છે. આને છોડી અને બીજે ભળતું સડતું આપણે કરવા માંડી ન જાય, એટલા માટે રોજ નિત્ય એક સત્સંગ રોજ કરવો અને એની વાણીનો આ સત્સંગ આપણે કરવો જોઈએ કે આ સંસાર સમજી લે ભગત ભાઈ, તારે આગળની ઓળખાય કે પહેલેની ઓળખાઈ હતી અને પછી ગમે ત્યાં મોહ પાસમાં બંધાઈ ગયો જીવ અને ભૂલાઈ ગયું, તો આ વાત વળી તાજી કરવા માંગે છે.
અરે અરે.
પછી કીધું, પ્રથમ ગણપતિ દેવને સમરી સમરતા સુખ થાય, સેવા સમરણ એક ધ્યાને હરદમ હેત લગાય. આપણે જે દુનિયા આખી, જગત આખી જે ગણપતિને માની રહ્યું છે, એનાથી આપણે ગણપતિ એક અલગને માની રહ્યા છે. ગણપતિ એટલે સર્વથી શ્રેષ્ઠ, આખી દુનિયાનું સંચાલન કરવાવાળો એ આપણી અંદર બેઠો છે. એટલે પ્રથમ આપણે એને યાદ કરવાનું છે અને એને સમરણને એની સેવા કરવાની છે. એ આપણે જગતમાં બહાર તો સેવા આપણે બધી જ કરીએ છીએ અને એ જરૂરી છે, પણ આની અંદર સેવા અને સમરણ એમાં આપણે 24 કલાક રહેવાનું આપણને કુંભારામે કીધું છે. પ્રથમ ગણપતિ દેવ સમરી સમરતા સુખ થાય, જેના સમરતા સુખ થાય એવો ગણપતિ આ છે. ઓલા ગણપતિ બારે જે આપણે કોઈ પ્રસંગપાત બેહારી, દરેક દરેક પ્રસંગમાં ગણપતિની જરૂર પડે અને આપણે બેહારીએ છીએ કે વિઘ્ન ના આવે એટલા પૂરતા. બીજું આપણે એમાં કાંઈ એમાંથી સુખ મળે કે એવું ચાહતા નથી. અખંડ સુખ લેવું હોય તો આપણી અંદર જે ગુણના ભંડારવાળો ગણપતિ બેઠો છે એનું આપણને ભજન કરવાનું કુંભારામે આપણને કીધું છે. પછી બીજી કડીમાં કીધું, સતથી બન્યો આ સંસાર, ઓહમ સોહમ બે તાર મિલાય, હરદમ સંસાર હેતે વાગે વાગે આ ઘટને. પછી આપણને આ કાયાની કિંમત સમજવાની, આ કોણે બનાવી છે, આપણને કેવી રીતે મળી છે, કે આપણે 84 લાખ યોની જીવ ભટકી ભટકીને એક જ મનુષ્ય દેહ અવતાર મળે. અને આજે બન્યો છે સત્યથી બનાવ્યો છે અને સત્ય વારે બનાવ્યો છે. સત્ય આપણે જોવા જાઓ ને તો એક જગતમાં એક જ સત્ય કયું લાગે? એક પરમાત્મા આપણા ઘટની અંદર બેઠો ને, પરિપૂર્ણ પરમાત્મા એક જ સત્ય છે. બાકી તો બધાનો વિનાશ છે, બધાનો નાશ છે, એનો એ નાશ નથી. અને એ સત્ય, અને એ સત્યને આપણે ઓળખીને, એ સત્યને ઓળખીને આપણે જીવશું ને, એમાં હાલશું ને, તો આપણો આ દેહ પણ સત્યમય બની જશે, જગત પણ સત્યમય આપણને લાગશે અને બધાને જ્યાં જોઈએ ત્યાં આપણને સત્ય દેખાશે. આપણે કુંભારામાં નશો ગાયો, નશો નામનો હાચો, ચડ્યો ન ઉતરે પાછો, જ્યાં જોઈએ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો. એ ત્યારે એમ દેખાશે. જ્યાં સુધી આની ઓળખ નહીં થાય ને ત્યાં સુધી બહાર નહીં દેખાય. અને બહાર નહીં આપણને સમજે ને ત્યાં સુધી આપણું અંદર સમજેલું બધું ફોગટ છે.
બહાર આપણને બધે પરમાત્મા નહીં દેખાય ને ત્યાં સુધી આપણને અહમ આવશે, અભિમાન આવશે. પોતામાંથી ખાલી દેખશો ને એકલા તો મને એમ તો હું કાંઈક જાણું છું, એટલે મને મારા પણ અભિમાન આવશે. સર્વત્ર પરમાત્મા પૂર્ણ રૂપે બધે વ્યાપક છે, એને નાનો નથી ગણવાનો. એને એવો સર્વવ્યાપક છે, એટલો બધો પરમાત્મા વિશાળ છે. આપણે ગીતાજીમાં એનું વર્ણન કર્યું છે, આપણા સંતોએ વર્ણન કર્યું છે, આંબો અમર છે કોક ભૂમને ભાવે. એટલે કોક ભૂમને ભાવે કેમ? કે આ બધાની અંદર વ્યાપક છે, છતાં કોક ભૂમને ભાવે એમ શું કામ કીધું? કે આ જગતની અંદર કરોડો માણસો છે, અબજો માણસો છે, ગણતરીમાં ન થાય એટલા જીવો છે, પણ બધા જીવો આ માર્ગમાં આવતા નથી. કે બધાનો એ જ રીતે આ દેહ બનેલો છે અને એ દેહમાં એ જ પોતે જ એ બનાવીને પોતે જ બેઠો છે, અને તો પણ એ બધા ભૂમિને ભાવતો નથી. શું કામ? કે આગળની ઓળખાણીવાળા જે જીવ છે ને એને જ ભાવે છે, બધાને નથી ભાવતું, બધાને નહીં સમજાય. આ બધા આપણે સંતો ગામો ગામ રાડું પાડે, જ્યાં વાણી બોલાતી હોય તો વાણી તો સંતોની આવે ને. આપણે દેશી વાણી એમ ગાતા હોય ભલે, કલાકાર ગાતા હોય તો ભલે, પણ વાણી તો બધાને એમને જ બનાવેલું છે ને, એ જ વાણી બધા ગાતા હોય છે ને. તો કેમ હૃદયમાં કોઈને ઉતરતું નથી કે મારે ગુરુ કરાવવા જોઈએ અને મારે ગુરુ પાસે મંત્ર લઈને હું ધ્યાન કરું, અને વાણી સાંભળેથી તો કામ થશે નહીં, ગુરુ સિવાય તો કામ થશે નહીં, અને ધ્યાન સિવાય કેમ નહીં થાય. એટલા માટે આ ગુરુ પાસેથી ધ્યાન લઈ અને ધ્યાનથી આને ઓળખશું તો પોતાના આ અંદર બેઠો ને એને તો આપણે ઓળખી શકશું કે આ સત્યથી કઈ રીતે બન્યું છે, કેમ બન્યું છે, અને આપણે બનીને અંદર પાછો બેઠો છે. એટલે સત્યથી બન્યો સંતાર ઓહમ સોહમ તાર બે મિલાય.
અરે અરે.
આપણને બે તાર પણ બતાવી દીધા. જગતને આ તારની ખબર નથી. એમ તો એમ કે ઠીક છે, બધા જીવનો હાલે, આપણે હાલે છે, આ બધા એનો શ્વાસ તો હાલે જ છે ને, જેનો જીવ જન્મ થયો હોય હાલે જ, પણ હાલે એમાં ફરક છે. ઓને તારની કોઈ કિંમત નથી અને આને અનમોલ કિંમતની આને જે ગુરુગમવાળાને ખબર છે કે ગુરુ ચાવી આપી તેને સમજાવ્યું, બેટા ત્રણ લોકનું મૂલ્ય આ તારનું છે, આ સંબંધની કિંમત એટલી છે. સતથી બન્યો સંતાર ઓહમ સોહમ તાર બે મિલાય. હરદમ સંતાર હેતે વાગે વાગે ઘટડાની માં. હરદમ એનો ધ્વનિ થઈ રહ્યો છે, હરદમ વાગે છે. આપણે હમણાં બાબુભાઈ મારા કાકાએ વાણી ગાઈ, હરદમ જાગી હેતે ફેરો તો મટે જ નહીં, તો આ દિલના અંધારા તો મટે એમ છે. હરદમ એક શ્વાસ આપણો ખાલી ન જવો જોઈએ, એક દમ ખાલી ન જવો જોઈએ, એક દિવસ ખાલી ન જવો જોઈએ.
અરે અરે.
એના માટે આ સતથી બન્યો સંતાર ઓહમ સોહમ તાર બે મિલાઈ. હરદમ સંતાર હેતે વાગે વાગે આ ઘટડાની માં. જો આ જ ઘટડાને કીધું, બધા એમાં નહીં, આમાં જેને આપણે કહીએ ને કે જાગ્યા સોયના અભય પદ પાયા, હું તને જમે ખાય. હવે જાગ્યા કોણ? જે ગુરુગમ લઈ ધ્યાન કર્યું જાગ્યા. હરતા ફરતા નહીં. દુનિયામાં બધા જાગતા જ ફરતા હોય, આખો દિવસ જાગતા ફરતા હોય, રાતે ઘણા હુતા ન હોય, એમ નહીં. સંત છે ને આઠે પોર જાગતા હોય, હુતા હોય તો એનું ભજન ચાલુ હોય, આઠે પોર ને દિવસ રજની આમાં જ આવશે.
સતથી બન્યો સંસાર ઓહમ સોહમ બે તાર મિલાય હરદમ સંતાર હેતે વાગે વાગે ઘટરાની પંચરંગી સંતાર અખંડ વાગે સોમ શિખર ઘરમાં. હવે આપણને આ પાંચ તત્વોનો આપણો જે દેહ બનાવ્યો છે એમાં પાંચ રંગ બતાવ્યા છે, લીલા, પીળા, લાલ, સફેદ. લીલા, પીળા, લાલ. અને આ પાંચે પાંચ, એક પૃથ્વીનો તત્વ, એક આકાશનો તત્વ, એક વાયુનો, જલનો, અગ્નિનો. આ પાંચે તત્વોના પાંચ કલર બતાવ્યા છે. આ પાંચેના તત્વની ઉપર એક જ્યોતિની પ્રગટ છે અને જ્યોતિ ઉપર આપણા નાદ બ્રહ્મની છે, એના ઉપર આનંદનું ઘર છે. આપણે ગુરુમાં જે ત્રણેય સ્ટેજ બતાવી દીધા છે, બધાને બતાવ્યા છે, પણ એ ભૂમિકામાં જવા માટે અમુક સમયના એના શ્વાસ એને આપવા પડે. એટલે આપણને ગુરુમાં જ કહે કે ભાઈ 3 મહિના 7 દિવસ તું અજબ અજાબ જપજે, આમાં એકે દિવસ તું ભૂલજે નહીં તો તાળો બેડો પાર. હવે બેડા પારનો જાણે.